Chhota Udaipur જિલ્લાના બોડેલીથી જબુગામ હાઇવે ઉપર 2 દિવસમાં ત્રણ અકસ્માત થવાની ઘટનાઓ બનવા પામી છે. ગત તારીખ 19 જૂન 2024ના રોજ વડોદરાથી Chhota Udaipur તરફ જઈ રહેલી લક્ઝરી બસ રેતી ભરેલા હાઇવે વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. લક્ઝરી બસમાં સવાર 15 કે તેથી વધુ મુસાફરો અને બસના ડ્રાઈવર, કંડક્ટરને ગંભીર ઈજા થતાં 108 એમ્બ્યુલન્સ મારફતે નજીકના હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હતી. આ અકસ્માત સર્જાતા 2 કિલોમીટર જેટલો લાંબો જામ થઈ ગયો હતો અને વાહનોની કતાર લાગી ગઈ હતી. પોલીસને જાણ થતાં ટ્રાફિકને હળવો કરવા માટે કવાયત હાથ ધરી હતી. બીજા બનાવમાં રેતી ભરેલ હાઇવે ટ્રક ઝાડ સાથે અથડાઈ હતી અને ટ્રકને ભારે નુકસાન થયું હતું. જ્યારે આજરોજ તારીખ 20 જૂન 2024ના રોજ બનેલ ત્રીજા બનાવમાં મેરિયા બ્રિજ પર એસબીઆઈના માંકણી બ્રાન્ચના મેનેજરની બાઇકને અજાણ્યા વાહને ટક્કર મારી ભાગી ગયેલ હતા. મળેલ અહેવાલ મુજબ આજરોજ જબુગામના છેડે મેરિયા પુલ ઉપર અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારી માંકણી બ્રાન્ચના મેનેજર માણેકચંદ્ર પ્રજાપતિને ગંભીર ઈજાઓ પહોંચાડી ભાગી ગયેલ હતા, જ્યાં તેમનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હોવાના અહેવાલ છે. આમ બોડેલી અને જબુગામ વચ્ચે તેમજ મેરિયા બ્રિજ પર અકસ્માતોની વણઝાર જોવા મળી છે, જેથી પ્રજાજનોમાં રોષ ફાટી નીકળ્યો છે અને લાગતા વળગતા તંત્ર અકસ્માતો અટકાવવા પોઇન્ટ બનાવી ટ્રાફિક પોલીસ મૂકે તેવી માંગ સાથેની ચર્ચા જાણવા મળે છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, Chhota Udaipur.